Chhota Udepur જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાના ગંભીર મામલા સામે આવ્યા છે. એક તરફ પ્રવેશ ઉત્સવ યોજાઈ રહ્યા છે, બીજી તરફ શાળાઓમાં પીવાના શુદ્ધ પાણી જેવી પ્રાથમિક સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે શું છે અહીં બાળકોની તકલીફ, જોઈએ આ વિશેષ અહેવાલમાં.
Chhota Udepur જિલ્લા પંચાયત હસ્તક ચાલતી પ્રાથમિક શાળાઓમાં બાળકોના આરોગ્ય અને સુવિધાઓને લઈ અને ગંભીર બેદરકારી સામે આવી છે. નસવાડી તાલુકાના વઘાજ ગામે યોજાયેલા પ્રવેશ મહોત્સવમાં ત્રણ શાળાઓના બસો જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો, પરંતુ ત્યાંની પ્રાથમિક શાળામાં બસો વીસથી વધુ વિદ્યાર્થીઓ માટેનું વોટર કુલર લાંબા સમયથી બંધ હાલતમાં હોવાનું જાણવા મળ્યું. આ બાબતે જિલ્લા પંચાયત પ્રમુખને પૂછતા તેમણે વોટર કુલર રિપેર કરાવવા માટે આચાર્યને સૂચના આપી હોવાનું જણાવ્યું હતું. જો કે આચાર્યના મતે વોટર કુલર જૂનું થઈ ગયું છે અને એકવાર રિપેર કરાવ્યા બાદ ફરી બંધ પડી જતા રિપેર કરાવાયું નથી.
શાળાની અંદર જે કુલર આપવામાં આવેલું છે એને જો બંધ હશે તો એને તાત્કાલિક ધોરણે ચાલુ કરાવવામાં આવશે. મારા થકી એ સૂચના આપી દેવામાં આવશે.
બીજું, ફાયર સેફ્ટીની સુવિધાઓ સરકારે સારી ઊભી કરી છે શાળાઓમાં, પણ મંદ ગતિએ કામ ચાલી રહ્યું છે એક વર્ષથી.
અહીંયા જે કામ ચાલી રહ્યું છે પ્રગતિમાં છે અને ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે.
કુલર તો આજથી દસ વર્ષ પહેલાંનું આવેલું છે, એ જૂનું છે, એને વચ્ચે મેં રિપેર કરાવેલું. એ હમણાં છેલ્લા છ મહિના પહેલાં પાછું બંધ થઈ ગયેલું છે. એટલે બાળકોને અમે જે અમારા મોટરથી પાણી આવે છે એનાથી પાણીની સુવિધા ચાલુ છે, એટલે કુલર બંધ છે, એને પાછું રિપેર કરાવીને ચાલુ કરે.
Chhota Udepur જિલ્લા પંચાયતના સ્વભંડોળમાં લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોવા છતાં બાળકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર ઉદાસીન હોવાનું સ્પષ્ટ થાય છે. જિલ્લાની એક હજાર બસો ઓગણપચાસથી વધુ પ્રાથમિક શાળાઓમાં નવા વોટર કુલર ફાળવવાનું આયોજન જિલ્લા પંચાયત પ્રમુખના હાથમાં હોવા છતાં પ્રજાલક્ષી અને બાળકોના હિતના કામો કરવામાં આવતા નથી. જિલ્લાના છ તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ ટીડીએસવાળું બોરનું પાણી પીતા હોવાથી તેમના આરોગ્ય પર જોખમ રહેલું છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં વઘાજ ગામે શાળા પ્રવેશ મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ આવ્યા હતા. પરંતુ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ વઘાજ ગામની પ્રાથમિક શાળામાં બસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ પીવાનું શુદ્ધ પાણી મળે તે માટે કોઈ વ્યવસ્થા નથી. વોટર કુલર છે તે બંધ હાલતમાં છે. પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ બાળકોને શુદ્ધ પીવાનું પાણી મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવતી. જ્યારે શાળા પ્રવેશ મહોત્સવના ઉજવણીમાં લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવતો હોય ત્યારે આ બાળકોને પીવાનું શુદ્ધ પાણી ક્યારે મળશે તે તો જોવાનું રહ્યું.
શાળામાં ફાયર સેફટીની સુવિધાની કામગીરી પણ છેલ્લા ચાર માસથી વધુ સમયથી અધૂરી છે. અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના સત્તાધીશોએ બાળકોના હિતને સર્વોપરી રાખી પ્રાથમિક શાળાઓમાં શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા અને ફાયર સેફટીની વ્યવસ્થા તાત્કાલિક કરવી જોઈએ. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.